ये बहुत साल पुरानी एक कहानी है जिसको मनगढ़ंत में मनगढ़ंत कहानियों में बदला गया है।
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમે છે ને હું અને તો કાંઈ નહીં.
અને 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 કાંઈ નહીં,
તો મિત્રો, અત્યારે છે ને ઓફિસ સાથે વરસાદ આવતો હતો બહુ, એટલે બહુ વરસાદ આવી ગયો, એટલે અમે પલ્લી ગયા છે. હું ટપુ બે, હું પલ્લી ગયો એટલે મસ્ત મજા જો નાહી નાખીને ફ્રેશ થઈ ગયો. મેં હવે છે ને પહેલાં જમી લો, પછી કપડાં પહેરીને જવાનું છે મારે બહાર રખડવા, કારણ કે કાલે સન્ડે છે, સન્ડેની રજા છે. પછી મોડું થઈ ગયું હતું એટલે વરસાદ પલ્લી જતા. એટલે ટપુને તો શું ખાવું હતું?
પાવભાજી ખાઈ હતી અને પાવભાજી ખાવી હતી.
હા, પાવભાજી. શું કે પાવભાજી ને પાવ
પાવભાજી બોલો છે તે પાવભાજી થઈ ગઈ ડાયરેક્ટ.
તો પાવભાજી ખાવી છે. પાવભાજી લઈ આવ્યા છે ને બે થમ્સઅપ ને સટાકા પટાકા. એમ इसमें क्या है?
इसमें પુલાવ હે.
એ તો કાઢ કાઢ કાઢેલ.
કાઢું છું કાઢું છું.
મને ભૂખ લાગી છે, ખાઈને પછી રખડવા વૈદાન છે. આજ તો રાતે જવું ને
હો, આજ તો હું જવા જાઉં.
જવાનું છે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, તમે બતાવો મારે ક્યાં જવાનું છે. હજી વરસાદ ન આવે તો, વરસાદ આવશે તો
વરસાદ આવે તો વરસાદની વધારે મજા આવે ને.
કાઢને પુલાવ ભાત.
બધું કેમ કે આમ જોતો મને કઈ કરો.
સારું, હાલો ખાય. હવે મેં કહે ને ખાઈ લેવી, હાલો જમી લેવી એમ કહે ને, ખાઈ લેવાનું કે જમી લેવાનું કે એક મૂકી લાવવાનો કરો. હાલો, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કોઈ અત્યારમાં કપડાં ચેન્જ કરી નાખ્યા છે. ફોન નથી લેવો તારે?
એકચ્યુઅલી મારા ફોનનું છે ને કાંઈ,
એકચ્યુઅલી ન બોલીશ, ગુજરાતી બોલીશ શુદ્ધ.
મારા ફોનનું છે ને, મારા ફોનનું છે ને, મારા ફોનનું કાંઈ ને ઠેકાણું ન થતું, એટલે હું ફોન નથી લેતી મારા જોડે, કારણ કે મારો ફોન ગમે ત્યાં પડ્યો હોય છે. પછી હું ખોઈ નાખીશ ને એટલે મયુર એમ કહે છે હવે બીજો ફોન નહીં લઈ દો.
સારું, હાલો હવે જઈએ અમે બસ. તાળું લઈ લેતા પડી.
ચલો
પંખો બંધ કરી દે, લાઇટ બંધ કરી દે.
ચલો
છપ્પન વીસે કરે.
ચલો,
અમે આવી ગયા છે ખેતલા ભાઈ સા પાણી પીવા કતાર ગામ. તો સા પાણી પી લીધું. ઝાલો ને આવી ગયા. હાય ઝાલા. તો અલ્પેશ આવી ગયો છે. હાય હાય ટપુ.
હાય હાય.
એટલે અહીં બેઠા છે ને અત્યારમાં તો રાતે કાલ રજા છે એટલે ટેન્શન નથી કે નકર તો ન રખડે. હવે રખડવાનો છે. હમ સુઈ જવું છે અલ્પેશ?
ના ના, આ તો રજા છે એટલે રખડવાનું જ હોય ને આજે આપણે.
જો તું ગાડી હાંકવાની છો? ટપો તો ગાડી ચલાવવાની. ઠેક, અચ્છા, એને કામમાં પહોંચવો મારવાનો આપી દીધો. ક્યાં તાર નહોતા આવો ને કેમ આવ્યું?
એ એને એમ કીધું ને કે હાલ તને એક વસ્તુ બતાવવા લઈ જાય એટલે તમે મને કીધું ને કે હાલ બતાવવા લઈ જાય વસ્તુ, એટલે એ
હે, એવું છે. સારું, હાલો હવે અહીંથી નીકળીએ. પેલા સાય તે પીધી કે નહીં?
પી દીધી મેં અમે નાખી દીધું છે આપણે.
સારું હાલો, મને તો રોલ લઈને આવ્યો છો, ચાલો ક્યાં હોય
આ ક્યાં આવ્યા છે નથી ખબર, પણ કંઈક આવી ગયા છે.
આવી ગયા છે
આ નામ શું છે? આ નામ શું છે અહીંનું?
કોનું કાંઈ ગેમ ઝોન ની હોલાબો ગેમ ઝોન ની સામે થ્રી સ્ટાર
હા,
ના ના
કેફે.
આ જો ચાય ચાય આવી.
હા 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 સાયકી સુચકી. આ બીજી વાર નશો છે, એક વાર ન પીધી મેં નશો ઉતરી ગયો.
એ જગ્યાએ ચરિત્રવાન છે, ચરિત્રવાન.
ભાઈ ચરિત્રવાન ચાય આવી ગઈ છે, ચાય પીવાની છે કંઈક અલગ બાજુ લોકેશન બતાવજે પાછળ.
પણ આ નામ મને નથી ખબર.
તારી ડોહી ગરમ છે, આ માથું ગરમ છે બહુ.
આપણે ફર્સ્ટ સ્ટાર આયા ને અહીંયા. આ જો અહીંયા ચા મૂકે છે. લાવનું પગ મારી દો ને.
લઈ લે તું પી લે, ગરમ છે હો, થોક નહીં નકર હા હા તો. તો હાલો ને બેસી ગયા અલ્પેશ પાછી બીજી વાર ચાયની સુચકી અમને એનર્જી ઉતરી ગઈ હતી ને
હા, બીજી વાર. હા, આને વાળ દો ઊંધું, વાળ દો, વાળ દો ઊંધું.
પછી આ વાળ દે. તો ત્યાં બે આવી ગયા લોકો. હું પહેલી વાર આવ્યો છું, આ તો આવતો જ હોય છે એટલે ખબર હોય.
આવી ગયા હવે બેસી સાઈડ અમે, કારણ કે ક્યાંય બેહવાની મજા ન આવી એટલે કાને. અને ના, વિડીયો નથી બનાવો.
હા રખડાવને વિડીયો બનાવો છે. તો અત્યારે આપણે એરપોર્ટ આવી ગયા છે. એરપોર્ટ છે ને ડાયરેક્ટ આપણે ફ્લાઇટ છે, ફ્લાઇટ
આ બધા દુબઈ જાય છે, અમને મૂકવા આયા અમે.
દુબઈ જવું છે ને?
અરે તમે લોકો દુબઈ જાઓ તો અમારું અલગ છે, તમારી એક કલાક મોડી ફ્લાઇટ છે.
अच्छा, हमको सिखा रिया है।
ઓહો,
છે લક્સમબર્ગ.
જો મસ્ત
આ ડાયરેક્ટ ઓલા એરપોર્ટ હું કે પ્લેનમાં ચડાવી દેવું ડાયરેક્ટ.
હા,
આ રસ્તો પણ મસ્ત છે નહીં? આ શું કહેવાય છે? તું બોલતો કે સ્પીડ બ્રેકર સ્પીડ
ડિસ્પ્લે આપેલી છે.
બંધ છે પણ આ તો નહીં ચાલુ છે.
જો જો thank you, welcome welcome.
Okay, thank you. Normal
જો હે ને, હવે ચડાવ લાગેલો કોને તું લગાવો તો મળે ક્યાં આવે
હા બહુ ડેન્જર ડેન્જર ડેન્જર.
ડેન્જર હોય છે.
મિત્રો વરસાદ આવી ગયો છે, આપણે છે ને બહુ ઠંડી લાગે છે, બોલવામાં એવું થાય છે. અને અત્યારે અમે આવી ગયા છીએ જો welcome to Surat, the clean city of India.
ભાઈ હારે લાવ્યો ને નકર
તો ઇધર હે સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ મથક, સુરત આંતરરાષ્ટ્રીય હવાઈ અડ્ડા. કારણ કે અમારે છે ને દુબઈ જવાનું.
જો લે
આ શું કરે?
તે તું કઈ લાવ્યો નહીં એમ એમને એમ
ડાન્સ ડાન્સ કરે છે, ડાન્સ.
વન ટુ થ્રી ફોર બધા તારા ભાઈબંધ લાગે. તારી પાસે આવો બધા. ટપુ બેસી ગઈ છે તારામાં ક્યાં નહીં ભાઈ તું રહેવા દે.
તમારે પાસે મેં પાછી
હેલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ કપડા વગાડી છે.
જો કે કેવડાવું લાઈક કરો તું અહીંયા લ્યો.
ભાગે છે કેમ?
આ છે જો આ
એક ને ઈ એક જ આવ્યું.
Wow, so beautiful, like a wow.
આય આય જો આય લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. Okay, done done.
और આ જો થાકી ગઈ છો કે તો ઘરે વહી જાઉં?
હા, હું કામ
અહીંયા શું આવી તું?
જવું છે ને દુબઈ એટલે.
હવે એને ઘરે જવાની ઈચ્છા નથી થતી.
હે
ઘરે જવાની હવે એની ઈચ્છા ન થતી.
તો આખી રાત રખડશું ને હવે?
હા, દુબઈ જવાનું છે.
સારું, તો અહીં બેસી ગયા છે ને જવાનું
દુબઈમાં કઈ જગ્યાએ? કુવૈત, દિનાર,
એવું નથી ખબર કે જવાનું છે, ખબર
એ તો કઈ ખબર નથી, સીધું એરપોર્ટ જ ઉતરવાનું બસ. ને બેન કે પાછું બીજી રિટર્ન.
બસ. ના લે મહેમાન અમને લેવા આવવાના છે એટલે.
કાંઈ નહીં, સીધા મારા માસીને ઘરે ઉતરી જાઉં કુવૈતમાં.
ઓકે, અડ્ડા અપના અડ્ડા.
કુવૈતમાં હા.
એટલે અત્યારે છે ને અમે દુબઈ ગયા હતા, દુબઈથી આવી ગયા છે ને રો બીજો દિવસ થઈ ગયો છે, રાતના બાર એક વાગી ગયા છે. દુબઈ ગયા હતા અને અત્યારમાં આવી ગયા.
ફેકુચન ચાલુ થઈ ગયું,
વીડિયો વીડિયો શૂટિંગ પણ થઈ ગયા છે.
ફેકુચન ચાલુ થઈ ગયા છે.
એ હું કે ફેંકો છે એવું મને એવું અમને ન આવડે.
એ આપણે દુબઈ જઈએ, ટિકિટ બતાવું
ના ના રહેવા દે. હા પછી બધા હા રહેવા દે.
એવું છે ન કરતો હું ના એને લાગે ફેંકું સન એટલે
અમે વીડિયો શૂટિંગ કરીને અમે દુબઈ ગયા, દુબઈ જઈને આવી ગયા ને પછી વીડિયો શૂટિંગ કરીને નવા વ્લોગર છે ભાઈ. વ્લોગરમાં નામ શું છે તમારું યુટ્યુબમાં?
મારું નામ તો હજી આપણે કઈ રાખ્યું નથી, પણ હવે ચેનલ બનાવવાની બાકી, પણ બ્લોગ બનાવી નાખ્યો છે.
આ ચેનલ બનાવવાની બાકી છે એમને. પેલો વ્લોગ છે ને,
હા, પહેલો બ્લોગ છે.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો એમને ફટાફટ, તમને પણ.
હા એને બધા ફૂલ સપોર્ટ કરજો. મને નહીં સારું. હાલો નીકળ્યો. કેટલા વાગ્યા? મારે ઘડિયાળ બધા મને ટાઈમ પાસ બતાવવો પડે મારે. જો બાર ને ચોપન થઈ ગઈ.
ઓ
આ બહુ મોંઘી છે.
just watching like wow.
અમે દુબઈ સે લાયા, એ દુબઈ સે લાયા અમે, એ દુબઈ એક છે, દુબઈ દુબઈથી લાવ્યો.
હે આપણે આબુધાબીના મોલમાંથી લીધેલી.
ચાલો વાલો ઘરે. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે એવી જગ્યા ઉપર કે તમે લગભગ છે ને બધા માણસો સાંભળ્યું હશે.
સુરતમાં જોયું છે ઘણા રીલ્સો આવે જ છે ને ભૂત બંગલાની.
તો તારે ઉપર જવું છે? તો ફાઇનલ જો અત્યારે અમે અહીંયા આવી ગયા છે.
ના ના, મને
તો આપણે થોડુંક હાલીને બતાય.
ભૂત બંગલો
હાલ તો હાલ તો
નહીં દેખાતો,
નહીં દેખાય આમાં, કારણ કે અત્યારે રાત છે ને નહીં દેખાય.
થોડુંક હાલીને બતાવી દે. અરે આ બાજુથી ને બતાવી ને એને, ના આગળથી ને બતાવી.
અહીંયા તો નીચે દુકાન છે. જો આવડા ભૂત બંગલો છે. આ બ્લેક શું કે કાળી બિલ્ડિંગ કહેવાય ને,
ભૂત બંગલો, બ્લેક બિલ્ડિંગ.
આમાં ક્લિયર આવે છે.
કાળી બિલ્ડિંગ કહેવાય, કાળી બિલ્ડિંગ.
હાલ ને થોડુંક આગળ જઈએ આપણે, આગળ જવું છે, આગળ આગળ જવું છે થોડાક તો જાતા હોય.
જો અમે અહીંયા આવી ગયા છીએ. હે માર નથી જવું ભાઈ, મને બીક લાગે. તારે અંદર જવું તો ઉપર જાવ, મારે નથી જવું. ટપો તારે જવું છે?
મેં નહીં જાઉં ઉપર, મેં નહીં જાઉં ઉપર.
હે બીક લાગે?
યસ, નો નો,
જાને મજા આવશે. અરે એમ થાય તો કાળી બિલ્ડિંગ છે ભૂતની, કાળી બિલ્ડિંગ કહેવાય છે. ભૂત થાય કે નથી ખબર. જય હનુમાન દાદા, જય બજરંગબલી. કારણ કે મને બહુ બીક લાગે એટલે હું ન જાઉં.
એ જો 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 ઓલી જો જો બારી ખુલે ને ત્યાં ત્રીજા માળે
બસ એ મસ્તી નહીં એવું હાથ લાંબા કર્યો, મને બીક લાગે છે. આની તો પાનનો ગલ્લો છે. હવે તમને ઉપર જઈને બ્રિજ ઉપર ચડીને ના જઈને બતાવું નહોતું, પણ હવે હિંમત કરીને બધા લઈ જાય છે એટલે જોવા જાય છે. મારી તો આમ તો કાયદેસર ફાટે છે, ખોટું ક્યાં કેવું.
તો ઉપર છે જ નહીં જઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
મોટું જોઈને ખબર પડી જાય તારી.
મને બહુ બીક લાગે, આને બીક નથી લાગતી.
એમાં જો આ જો લાઈટ જો ઝબુક ઝબુક થાય, જો આ બાજુ, આ જો આય થાય, આય થાય, જો લાઈટ ઝબુક ઝબુક રોલ પાસ થાય.
જો આ એવું કરીને જો આ ઓલી કાળી બિલ્ડિંગ છે એટલે હાલ તું બિરાદર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, રામદૂત.
એક મિનિટ, તમે એટલે આ દૂરથી આવો તો બીવો છો. આ બાજુમાં એપાર્ટમેન્ટ છે, આ લોકો રહે જ છે, એમને કેમ થતું હશે? એમને સામે જ પડે જો બારી એ લોકો.
ના એમને હનુમાન દાદા નો સાક્ષાત વાહ.
હા, તો પછી તો તમે કેમ આટલા બધા બીવો છો?
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
જો ફર્સ્ટ છે લાઈટ ચાલુ.
પેલા ફ્લોર પે
એટલે પેલા ફ્લોર ઉપર લાઇટ ચાલુ છે.
કેમ લાગે ભૂત હશે આમાં?
હવે ટપુ આ બસ રે ને,
અંદર પાછી એક ગાડી છે, એક સાયકલ છે.
પણ અહીંયા તો આવો છે,
એ કોની છે?
શું ખબર?
અહીંયા તો આવો છે.
રહેતું હશે કોઈ,
હે
અરે રેતું ન હોય, વોચમેન વોચમેન
રહેતું હશે કોઈ ભૂત હશે?
ભૂત નહીં, એટલે ભૂત તો કાંઈ ન હોય, હનુમાન દાદા દયા છે મારે.
વોચમેન હોય ને, વોચમેન.
ભલે હું કહું, મારે તો બહુ હાજી.
આમે તે હર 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 હોરર મૂવી હોય એમાં વોચમેન ને કાં કાંઈ કરે જ છે.
હા
અહીંયા આવો. જો અહીંયા નોટિસ પણ મારી છે નીચે. અને જો સાયકલ એક્ટિવા કોઈ રહેતું તો નથી લાગતું નથી, પણ આ પેલા ચાલુ છે લાઈટ. અને આખી બિલ્ડિંગ કાળી બિલ્ડિંગ.
પબ્લિક વોર્નિંગ એ મારેલી છે એમાં.
કાળી. મેં તો પાછળ શું છે
કાળી લાલ નોટિસ તો મારેલી છે.
એમાં એમ પાછ ડરું ન પાછું હાલ
કંઈક છે. હા તો હા, નહીં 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 એનો ને.
એટલે એમ હાલ આ બાણું ખોલ.
હા ના ના, જો જો કેવું કરે છે જોયું
ઓલા ભાઈ ક્યાં ના જોઈ શું કરે? હાલો ભાગો. આ પાછ વાગ્યા કેટલા એ જો સાહેબ
એ
કે મારા ઘડિયાળમાં પાણી અહીંયા ઉપર.
ફોન કરો મારે ઘડિયાળમાં પાછું. કેટલા વાગ્યા મિત્રો? એક ને વીસ થઈ ગઈ છે, દોઢ વાગી ગયો છે.
અને આજ મેન ખાસ હોરર નો ટાઈમ છે.
હા
અને આ જો આ તમે કહો છો આપણે એટલા દૂર આવી, આ લોકોને કેમ થતું?
હા
આ જો આમ આમ હામી જ છે, હામું જ પડે બારી અહીંયા છે તો
ઉપર કોઈ જાતું હોય છે તારે?
પણ જવા જ નથી દેતો તો
અથવા તો નથી ને લાગે.
દિવસે તો જવા દે કે નહીં?
અફવા ન હોય ભાઈ
દિવસે નહીં. અરે પણ બધા એમ કહે છે જવા માટે સીડી જ નથી, સીડીઓ તોડી નાખેલી છે.
બધી.
હા તો અમે ટીંગા ટીંગાઈને જાહો કઈ.
તાર લાઇટ કેમ ચાલુ થાય?
પણ ફર્સ્ટ ફ્લોર હું ખબર,
કેટલો ટાઈમ થઈ ગયો
અહીંયા કનેક્શન હશે લાઈટનું?
ખાલી એટલી જાણકારી મળી છે. અહીં તો નીચે આવું ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ફ્લોર છે ને, ત્યાં ખાલી વોચમેન રહે છે.
હા પણ
હજી હાલની તારીખમાં?
હા, દેખરેખ કરે છે. તો ખાટલો ખાટ
બાકી ઉપર તો કોઈ રહેતું નહીં હોય. જો ને ઝાડ ને એવું ઉગી ગયેલું છે.
એ ઉપર થોડા કોઈ રે કે આખી બિલ્ડિંગ.
ખાટલો ઢાળેલો ન દેખાતો?
હાલ હાલો ભાગો. તો મિત્રો અત્યારે આજ નીચે જોઈ લીધું છે અને હવે છે ને બ્રિજ ઉપર જોવા.
જો દિવસ હોત ને તો કઈક અંદર જાત
બ્રિજ ઉપરથી ને એકવાર નજારો જોઈ લે.
હું ત્યાં હું અહીં દુકાનો એ છે ને,
ઈ તે. હા આ બધી દુકાન છે નીચે.
એ તો આગળની સાઈડ છે ને.
એટલે આગળ આવડો ચાલુ શોપિંગ ચાલુ છે, નીચે શોપિંગ ચાલુ છે એવું છે.
હા નીચે અહીંયા. હા
રેસ્ટોરન્ટ.
હા ઓલી આપણે ખબર ઓલી દુકાન ગલ્લો આવતો આપણે જોયું તો વિડીયો, એ જો આ ગલ્લો બોમ્બે પાટ આવો રમેશ પાંડે.
હમ હા
સારું હાલો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, બ્રિજ ઉપર જઈએ અમે. મિત્રો અત્યારે તો કેટલા એક ને ચોત્રીસ થઈ ગયા છે, એટલે કે દોઢ વાગી ગયો છે.
હાલો, હું તો જવા રાજી જ છું. આ લોકો આ લોકો ના પાડે છે.
પાછા અત્યારે બ્રિજ ઉપર પાછા જોવા આવી ગયા. આખી રાત જાગવાનું છે, હું તારે આખી રાત જોવાનું છે?
જો મેરે કો ભૂત દેખો ભૂત.
ભૂત આવે તો વહી જાય ઘરે સીધી, ત્યાં બેસી છે નહીં, ઉપર ત્યાં લોકેશન છે.
તો એક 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 જો અહીંયા છે ને સામે જો નાઈટ લેમ્પ ચાલુ છે. પછી આમાં એ પણ કઈ નહીં મને ખાઈ જાય કે આવી જાય ડાયરેક્ટ.
આંગળી કરી તું લાંબી એમ કહું છું તો વહી જાય ઉપર આંગળી કરતી જાવ, વહી જાવ ઉપર.
ને જવા નથી દેતા નીચે
હાલ હું મૂકી દે, કોઈ નથી ના પડતો. ચાલી ચાલ
કોઈ ની ના જવા દેતો.
અત્યારે આખી બિલ્ડિંગ આવડે, કાળી બિલ્ડિંગ સુરતમાં કે છે જો આખી આખી ભૂત બંગલા હે, ભૂત બંગલા.
દેખાય છે તમે અહીંયા અહીંયા આપો તો.
મેરે કો દેખ
સો અહીંયા આમ તો નહીં દેખાય તમને લોકોને, બાકી આ જો અહીંયા આવી રહી, અહીંયા
આમાં મારે ફ્લેટ લેવો છે,
હે લઈ લેવો ને આમાં એક બહુ રહી કે એમાં બીક તો બહુ લાગે છે આ બધું.
અહીંયા ચાલુ છે નાઇટ લેમ્પ. એક અહીંયા કંઈક ચાલુ હતો, એની ઉપર જો આવી રહ્યો, અહીંયા ચાલુ છે, અહીંયા ચાલુ,
ખાલી કહેવાનું બી બાકી મને બીક લાગે. હા
પેલા તને
અને અહીંયા બી કંઈક કેમ ગયું, અહીંયા અહીંયા
બીક લાગે
ન લાગે, હું તો કહું જ છું.
અહીંયા
હાલો ઉપર જાવીએ આપણે.
અહીંયા મને લાઈટ નહીં, મને બતાવ.
અહીંયા હા
અહીંયા ફ્લેટ લેવો છે આપણે, રહેવા હોય તો કેમ થાય?
આપણે તો તારા ભાઈ જોગિંદર
ઓકે, મન તો બહુ મજા આવશે. આપણે હું એ રાતે એના હારે રાતે રાસ ગરબે રમીશ પછી હું મિક્સ થઈને બધા હે ને.
બસ લે ખાલી એમ ને ખાલી ઘર હે ઘર જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, મુબારક તુજે જલા કર મુઝે, તુજે તો નયા પ્યાર મિલ ગયા.
અરે ચલા હે મેરા ક્યા બિગડા તેરા, મુઝે તો નયા યાર મિલ ગયા, મારક તુજે ચલા કર મુઝે મુઝે તો નયા પ્યાર મિલ ગયા.
એ મેરી બિલ્ડિંગ જલા દી હે. હવે છે ને હવે ભાગે ટપુ દોઢ વાગી ગયો છે એટલે ના બધી ઓલી છે.
જો અહીંયા છે ચાલુ લાઈટ.
હું નીચે જો બા બહુ ઝૂમ કરવા બીક લાગે.
આ અહીંયા આ પેલો જો આ પેલો ફ્લોર છે, લાઈટ ચાલુ છે, ખબર નહીં.
આમ કેમ એવું લાગે સંશોધન કરવા કેમ એવું લાગે છે મને તો.
मैं तो आई हूँ कुछ ना कुछ करने के लिए, बट कुछ हो नहीं रहा है, है ना? है ना?
हाँ सही बात है, सही।
सही है ना? सही बात है, सही बात है। फिर फिर घर पे जाके फिर डरना ही है ना।
अब घर पे निकलते हैं,
मयूर की तो फट रही है, देख लो देख लो, मयूर की तो फट रही।
डरते तुम किसी के बाप से भी नहीं।
એ જો આ શોટ લેવાનો હતો હમણાં કઈ ખાલી નહીં ગયું.
હા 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 ગયું.
હે
તો
મેં જોયું, મેં જોયું, બોલ કઈ પણ આ મારા આમ આમ છો નહીં, ખાલી ફોન મારાથી એટલી એટલી ઓલું રહી ગયું ઝેરી કરતે. બાકી આવી જાતો બધા ભૂત જોઈ લો તમે, કોઈ ફેંકવું નથી.
આમ લોક જોતા છે એમ કે આ ફેંકો બધા.
હવે એકવાર છે ને દિવસે આવીએ
એટલે એક વાર આવીને જોઈ લેવાનું. નહીં દિવસે દિવસે હું મેન જે જોવાનું
નહીં અંદર જાવ, અત્યારે નાઇટમાં અંદર ન જવા દેતા.
દોઢ વાગ્યો, દોઢ વાગ્યો, દોઢ વાગ્યો, દોઢ વાગ્યો.
દિવસે છે ને અંદર જવા દે ને તો જવાય નહીં, એમ દેખવા જવાય નહીં.
એ મારા વાલા,
હકીકત મને કંઈક દેખાય છે, મને દેખાય છે, હું ભાગું.
જો આ જો ફટું છે લઈ લો, એટલી બધી ફાટે આવા જ નહીં તો જોવા કઈ.
બહુ ફાટે મારું. એટલે એ વાત ન કરો કે બાબા નરોજ ના થઈ જાય છે.
હા તો ખાઈ જાવ. સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો
ये बहुत साल पुरानी एक कहानी है जिसको मनगढ़ंत में मनगढ़ंत कहानियों में बदला गया है। इस बिल्डिंग में बहुत सारे लोग रहते थे पहले। उसमें उस लोगों में भी एक अच्छी खासी हंसती खेलती फैमिली भी रहती थी जिसको ये बिल्डिंग वाले लोग पसंद नहीं करते थे। फिर एक दिन हुआ यूं कि उस फैमिली को उसी घर में बंद करके जला दिया गया। उसी के बाद से ये बिल्डिंग पूरी सुनसान पड़ी है, जैसे कि आप देख ही रहे हैं।
સામે નીચે આવી ગયા છે ને આ એક કાકા મળી ગયા છે, પાસે રિવ્યુ લેવી.
અમને એક ભાઈ મળી ગયા છે રિવ્યુ આપવા વાળા, તો એ બહુ વર્ષથી અહીંયા રહે છે, તો એ પૂછવી આપણે શું છે શું નહીં, આપણને તો ખબર નથી, તો એ પૂછવી.
હા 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 हाँ बोलिए काका, क्या ये रियल घटना हो सकती है कि आप?
मुझे तो उतना पता नहीं सर।
हाँ हाँ
पता है कि पहले फैमिली जितनी भी आती थी परेशान होते ही चली गई है।
हाँ हाँ
परेशान हो गए मतलब पूरी पूरी बिल्डिंग में
उसके बाद ये बिल्डिंग ही बंद कर दो।
कितने साल?
परेशान, मतलब किस तरह से परेशान?
कुछ ना कुछ कुछ ना कुछ मर जाता था कुछ, हाँ, कुछ ना कुछ उनको बीमारी हो जाती थी, ऐसा बोलते हैं।
किसी आत्मा की वजह से मर,
हाँ, कितना टाइम कितना टाइम हुआ हो गया?
बहुत पुराने हैं, पंद्रह साल बीस साल तो पहले पुराने,
है पंद्रह बीस साल
मतलब आप भी यहाँ बहुत सालों से रह रहे हैं।
बीस साल तो। मैं सिगरेट में रहता था।
हम्म।
फ्लैट में।
अभी अभी आए हूँ इधर।
हाँ, इसलिए हम आज कितने दिनों से पहले देखा था, इसलिए हम देखने।
अभी मैं भी यहाँ पे भी रह के भी अम्बाजी पे रह के भी मेरे को दो तीन साल हो गए,
हाँ,
हाँ
कोई परेशानी नहीं, किसी को भी परेशानी नहीं हुई।
हाँ हाँ
आपको कुछ दिखा है?
क्यों?
हाँ
मैं खुद अभी आठ दिन से इधर सोया हूँ।
कुछ भी नहीं। हाँ, मतलब बस लोगों ने बताया है कि ऐसा
हाँ हाँ, इधर पर पहले
हाँ, लोगों का
सब कुछ है।
घटना हो सके
सबका ही लोगों का ही कहना है।
हाँ, मतलब कि पहले इसमें कोई रह नहीं सकते ऐसा।
मैं खुद भी दो दिन दो तीन दिन सोया हूँ पार्किंग में उधर।
इधर पार्किंग में।
वो पार्किंग में।
हाँ, वो अंदर गए थे ना,
हाँ,
हाँ हाँ,
उधर
ऐसा है।
दिन में भी उधर सोते हैं कोई।
मतलब कोई भी लोग रहने आता है किसी ना किसी वजह से परेशान होता है या किसी ना किसी रह नहीं सकता है मतलब।
पहले हुआ है, अपने आंखों के सामने तो कुछ नहीं हुआ सर।
हाँ हाँ, अरे अभी नहीं हुआ, पर पहले तो रहने आते ना। हाँ
पहले जो हुआ है उन्हीं के बोला हुआ हमको बता रहे हो।
हाँ, मतलब हाँ, मतलब आपने भी सुना है।
हम्म
ठीक, कहानी तो है रियल, पर पहले हो सके, अभी तो कोई परेशान।
लेकिन कुछ तो कुछ कहानी होगी, जो जो ऊपर चढ़ेगा तो कुछ पता चलेगा, एक दो फैमिली रहेगा।
पर ऊपर चढ़ने के लिए लोग बोल रहे हैं कि वो जो सीढ़ियाँ है उसी को ही तोड़ दिया गया है, ऊपर जाने के लिए रास्ता ही बंद कर दिया है।
तोड़ दिया।
हाँ,
सही है, कोई बात नहीं, तो अभी रियल घटना।
तो भूतों से कुछ कर सकता है वही डेयरिंग से चढ़ सकता है।
अच्छा, मतलब वो कुछ तांत्रिक बाबा वाबा।
अभी देखो ये भी कुछ रियल मुझे भी पता नहीं लगता है, पहले का सुना हुआ ही बोल रहा हूँ, लेकिन अभी कोई हिम्मत वाला हो तो उसको पता चले
हाँ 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 <laughs> वो सही बात,
हाँ।
और डेयरिंग बाज हो।
डेयरिंग डेयरिंग होना चाहिए।
हाँ।
कोई बात नहीं, ખૂબ ખૂબ આભાર તમારો.